મિત્રો, કહાની શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સવારનો સમય હતો. પુષ્પાજી રસોડામાં ચા બનાવી રહ્યા હતા. ત્યાં જ તેમની મોટી પુત્રવધુ સુમન અંદર આવી અને મેણા મારતી બોલી, મમ્મી, શું થયું? તમે હજુ સુધી ચા નથી બનાવી? પુષ્પાજીએ હસીને કહ્યું, બસ બેટા, હમણાં જ બની જશે. હું નાસ્તો બનાવી રહી હતી એટલે મોડું થઈ ગયું. હવે ચા પણ બસ તૈયાર થઈ રહી છે. સુમને ગુસ્સે થઈને કહ્યું, ચા હું લઈ આવું છું, તમે આ નાસ્તો લઈને જાઓ, કારણ કે તમારા ભરોસે રહી તો ચા નસીબ નહીં થાય. હું તો તમારાથી કંટાળી ગઈ છું. આખું ઘર ભૂખ્યું છે અને તમે અહીં આટલું ધીમે ધીમે કામ કરી રહ્યા છો. પુષ્પાજીએ ધીમા અવાજે કહ્યું, બેટા, આજે સુરેશે ભજીયા બનાવવાનું કહ્યું હતું એટલે એમાં મોડું થઈ ગયું, નહીંતર તું જાણે છે કે હું ચા જલ્દી બનાવી દઉં છું. સુમને વ્યંગ કરતા કહ્યું, હા હા, મને ખબર છે તમે કેટલી જલ્દી ચા બનાવો છો. આ સાંભળીને સુરેશ, જે હમણાં જ રસોડામાં આવ્યો હતો, તે વચ્ચે બોલ્યો, સુમન, તું મમ્મી સાથે આ રીતે કેમ વાત કરી રહી છે? થોડી તો શરમ કર. મમ્મી આ ઉંમરે પણ આપણા બધા માટે આટલું બધું કરે છે. સુમન, આજ પછી મમ્મી સાથે આવી રીતે વાત ક્યારેય ન કરતી. સુરેશની વાત સાંભળીને સુમન મેણા મારતા બોલી, સારું તો ઠીક છે, પણ તમારી મમ્મીને પણ સમજાવી દો કે જો તેમને ધીમે ધીમે કામ કરવું હોય તો એક જગ્યાએ બેસી રહે, કામ અમે જાતે કરી લઈશું. આમ કહીને સુમન ચા અને નાસ્તો લઈને રસોડામાંથી બહાર જતી રહી. સુરેશે મમ્મી સામે જોયું અને કહ્યું, મમ્મી, તમારે કામ કરવાની શું જરૂર છે? તમે તમારા રૂમમાં આરામથી કેમ નથી બેસી રહેતા? તમારી ત્રણ ત્રણ પુત્ર વધુઓ છે, તે જાતે જ તમને બનાવીને આપશે. પુષ્પાજી કશું જ બોલ્યા નહીં. તે ચૂપચાપ પોતાની ચા લઈને ત્યાંથી પોતાના રૂમમાં ચાલ્યા ગયા. ગામમાં સૌથી મોટા ઘરમાં રહેનારા પુષ્પાજીએ પોતાનું આખું જીવન પોતાના બંને પુત્રો સુરેશ અને મોહન માટે સમર્પિત કરી દીધું હતું. પોતાના પતિના મૃત્યુ પછી તેમણે પોતાના બાળકોને મોટા કરવામાં કોઈ કચાશ છોડી ન હતી, પરંતુ સમયની સાથે તેમના જીવનમાં બદલાવ આવ્યો. પુત્રોના લગ્ન પછી એવી પુત્રવધુઓ આવી કે ધીમે ધીમે ઘરમાં પુષ્પાજીની કદર ઓછી થતી ગઈ. તેમના હૃદયમાં એક ઊંડો આઘાત લાગ્યો હતો. રૂમમાં જઈને તેઓ પોતાના પતિ મોહનજીની તસવીર સામે બેસી ગયા અને રડતા રડતા બોલ્યા, શું હું આટલી બોજ બની ગઈ છું કે હવે મારા પોતાના જ મને મેણા મારે છે? પુષ્પાજી ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયા. તેમની આંખો સામે તે દિવસ તરવરવા લાગ્યો જ્યારે તેમની પુત્રવધુઓ સુમન અને રેખા તેમના રૂમમાં આવી હતી. સુમને રૂમમાં પ્રવેશતા જ કહ્યું, મમ્મી, તમે અહીં આરામથી બેસી રહો છો અને અમે લોકો આખો દિવસ ઘરનું કામ કરીએ. થોડું તો તમે પણ કામ કરી લો, આટલો બધો આરામ પણ સારો નથી. રેખાએ પણ તેની વાતનું સમર્થન કરતા કહ્યું, હા મમ્મી, થોડો હાથ બીડાવો, આખરે આ ઘર તમારું પણ છે. બસ બેસી રહેવાથી કામ નહીં ચાલે. આમ જ બેસી રહ્યા તો બીમાર પડી જશો અને પછી જો તમે બીમાર થઈ ગયા તો તમારી દેખભાળ કોણ કરશે?
અમને તો એમ પણ કામથી ફુરસદ નથી મળતી, તમારી સેવા અમારાથી નહીં થાય, તો સારું એ જ રહેશે કે તમે તમારા હાથ પગ થોડા ચલાવો. પુષ્પાજીને તેમની વાતો ખૂબ જ ખૂંચી રહી હતી, પરંતુ તેમણે પોતાને સંભાળતા કહ્યું, બેટા, હું તો પોતે આમ બેસવા નથી માગતી, પણ મને લાગતું હતું કે તમને મારું ઘરમાં કામ કરવું પસંદ નહીં હોય, એટલે હું મારા રૂમમાં બેસી રહ્યું છું. પછી તેમણે ધીમેથી કહ્યું, બેટા, તું જે કામ કહીશ હું કરી દઈશ, બોલ શું કરવું છે મારે? સુમને પોતાની સાસુની વાત સાંભળીને કહ્યું, અરે આમાં પૂછવા જેવું શું છે? ઘરમાં કામની શું કમી છે? તમે એવું કરજો કે આજ સુધી સવાર સાંજની ચા નાસ્તો તમે જ બનાવી દેજો અને નાના મોટા કામ તો તમને ખબર જ છે કે ઘરમાં હોય છે. આમ કહીને બંને પુત્રવધુઓ રૂમમાંથી બહાર જતી રહી અને પુષ્પાજી ત્યાં જ ચૂપચાપ ઊભા રહી ગયા. પુષ્પાજી હજુ પણ આ બધું વિચારી રહ્યા હતા કે ત્યાં જ તેમની પુત્રવધુ સુમન રૂમમાં આવી અને બોલી, મમ્મી, બે કલાક થઈ ગયા છે, જો તમારી ચા પૂરી થઈ ગઈ હોય તો હવે જઈને ખાવાનું પણ બનાવી દો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પુષ્પાજીએ સુમન તરફ જોયું અને પછી બોલ્યા, હા બેટા, હમણાં જ આવું છું, મને થોડી ઊંઘ આવી ગઈ હતી. સુમને વ્યંગભરા સ્વરમાં કહ્યું, સાચું છે તમારું, જ્યારે મન થાય ત્યારે સૂઈ જાઓ છો અને કામ જ શું છે તમારું? અને અમને જુઓ, અમે તમારી કારણે ક્યાંક ફરવા પણ નથી જઈ શકતા. જ્યારે પણ તમારા દીકરાને કહું છું તો તો કહે છે કે મમ્મીને આમ એકલી કેવી રીતે છોડી શકાય? રહી વાત દેરાણી જેઠાણીની, તો તે અને રેખા તો જ્યારે મન થાય ત્યારે ફરવા ચાલ્યા જાય છે. સુમનની આવી વાતો સાંભળીને પુષ્પાજીને ખૂબ જ દુઃખ થયું. તેઓ બોલ્યા, બેટા, હું આજે જ સુરેશ સાથે વાત કરીશ કે તે તમને ક્યાંક બહાર ફરવા લઈ જાય. મારે ચિંતા કરવાની જરૂર નથી, હું મારું કામ જાતે પણ કરી શકું છું. આટલું સાંભળતા જ સુમન ગુસ્સે થઈને બોલી, કોઈ જરૂર નથી તેમને કંઈ કહેવાની, અને હા, હવે જલ્દીથી ખાવાનું બનાવી દો. આમ કહીને સુમન રૂમમાંથી જતી રહી. સુમનના મોઢેથી આવી વાતો સાંભળીને પુષ્પાજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પછી પોતાના આંસુ લૂછીને તેઓ ખાવાનું બનાવવા માટે રસોડામાં ચાલ્યા ગયા. ખાવાનું બનાવતા બનાવતા પુષ્પાજીને બે દિવસ પહેલાંની વાતો યાદ આવવા લાગી. બપોરનો સમય હતો. સુમન અને રેખા પોતાના રૂમમાં બેસીને વાતો કરી રહી હતી ત્યારે દરવાજા પર ટકોરા પડ્યા. સુમને દરવાજો ખોલ્યો તો સામે તેની સહેલી લતા ઊભી હતી. અરે લતા, આવો આવો, ઘણા દિવસો પછી આવી છો. સુમને હસીને કહ્યું. લતા અંદર આવી અને સોફા પર બેસતા બોલી, હા યાર, લગ્ન પછી એટલી વ્યસ્ત થઈ ગઈ છું કે મળવાનો સમય જ નથી મળ્યો. જો કે તું કહે, કેવી ચાલી રહી છે તારી લગ્ન જીવનની જિંદગી? સુમને લાંબો શ્વાસ ભરતા કહ્યું, ન પૂછ યાર, અહીં તો જાણે મારી કિસ્મત જ ખરાબ છે. અરે એવું તો શું થઈ ગયું? લતાએ ઉત્સુકતાથી પૂછ્યું. રેખા પણ વાતચીતમાં સામેલ થઈ ગઈ અને બોલી, અરે શું કહીએ લતા, અહીં ઘરમાં સૌથી મોટી સમસ્યા અમારી સાસુમાં છે. આખો દિવસ બેસી રહે છે, ક્યારે કંઈ કરતી પણ નથી, ના સરખી રીતે ખાવાનું બનાવે છે અને ના તો ઘરના કામમાં કોઈ મદદ કરે છે. લતાએ આશ્ચર્યથી પૂછ્યું, અચ્છા, પણ વૃદ્ધ લોકો તો એમ પણ આરામ જ ઈચ્છે છે. તમે લોકો તેમની પાસેથી આટલું કામ કેમ કરાવો છો? સુમન વ્યંગભરી હસી હસતા બોલી, અરે યાર, કામ કરાવવાની વાત તો દૂર રહી. અમે તો ઈચ્છીએ છીએ કે તેઓ પોતાના કોઈ સંબંધીને ત્યાં ચાલ્યા જાય અથવા તો વૃદ્ધાશ્રમ જ ચાલ્યા જાય. ઓછામાં ઓછું અમે શાંતિથી રહી શકીએ. રેખાએ પણ માથું હલાવતા કહ્યું, સાચું કહી રહી છે દીદી, અમારી જિંદગી જાણે અટકી ગઈ છે. દરેક વખતે તેમને જોવું પડે છે, તેમની સેવા કરવી પડે છે. સાચું કહું તો હું તો મારા પતિ મોહનને પણ કહી ચૂકી છું કે મમ્મીને વૃદ્ધાશ્રમ મોકલી દેવા જોઈએ, પરંતુ તેમને તો હંમેશા પોતાની મમ્મીની ચિંતા લાગી રહે છે. લતાએ ચોંકીને પૂછ્યું, અરે પણ સુમન, તારા પતિ શું કહે છે આ વિશે? સુમને નાક ચડાવતા કહ્યું, સુરેશને તો હું જ્યારે પણ કહું છું કે આપણે આપણી જિંદગી જીવવી જોઈએ તો તે મારા પર ગુસ્સો કરવા લાગે છે. મારું મન તો કરે છે કે આજે જ તેમને વૃદ્ધાશ્રમ મોકલી દઉં. લતાએ થોડું ગંભીર થઈને કહ્યું, પણ યાર, આ તો ખોટી વાત છે. આખરે તે તમારી સાસુ છે, તેમણે તમારા પતિઓને ઉછેરીને મોટા કર્યા છે. રેખાએ નાક ચડાવતા કહ્યું, ઓહ હો લતા, તું પણ એ જ જૂના જમાનાની વાતો કરવા લાગી. આજકાલ કોણ પોતાની સાસુની આટલી સેવા કરે છે? એમ પણ અમારા લગ્ન થયા હતા અમારા પતિઓ સાથે, ના કે તેમની મમ્મી સાથે. આ બધી વાતો પુષ્પાજી પોતાના રૂમમાં બેસીને સાંભળી રહ્યા હતા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમને ક્યારેય સપનામાં પણ નહોતું લાગ્યું કે તેમની પુત્રવધુઓ તેમના વિશે આ રીતે વિચારે છે. તેઓ વિચારવા લાગ્યા કે શું સાચે જ હું આ ઘરમાં મારી પુત્રવધુઓ માટે બોજ બની ગઈ છું? પુષ્પાજી પોતાની યાદોમાં ખોવાયેલા હતા કે ત્યાં જ સુમનનો મોટો અવાજ આવ્યો, મમ્મી, આજે ખાવાનું બની જશે કે હોટલમાંથી ઓર્ડર કરી દઉં? સુમનના મોટા અવાજે પુષ્પાજીને ચોંકાવી દીધા. પછી તેમણે જલ્દીથી ખાવાનું બનાવી દીધું અને રોટલીઓ પણ બનાવીને પેક કરીને રાખી દીધી. પછી સુમનને બોલ્યા, બહુ, મેં ખાવાનું બનાવી દીધું છે. હું થોડી થાકી ગઈ છું એટલે હું મારા રૂમમાં જઈને સૂઈ રહ્યું છું. સુમને કોઈ જવાબ ના આપ્યો. હજુ પુષ્પાજી પોતાના રૂમ તરફ જઈ રહ્યા હતા કે ત્યાં જ રેખાએ તેમનો રસ્તો રોકીને કહ્યું, મમ્મી, જો તમને આજે ખાવાનું નહોતું બનાવવું તો કહી દેતી. પુષ્પાજી આશ્ચર્યચકિત થઈને રેખાને બોલ્યા, બહુ, મેં તો ખાવાનું બનાવ્યું છે, તું આવું કેમ કહી રહી છે? રેખા બોલી, જાણું છું કે તમે ખાવાનું બનાવ્યું છે, પણ આટલું ઓછું ખાવાનું બનાવવા કરતાં તો સારું હતું કે તમે ન જ બનાવત. જો બનાવવામાં તકલીફ પડતી હોય તો જો આટલી જ આળસ આવતી હતી તો મને જ કહી દેતી, હું બનાવી દેતી. સાંજે જેવી પુષ્પાજી પુત્રો સુરેશ અને મોહન ઘરે આવે છે, તેમની પત્નીઓ સુમન અને રેખા પહેલાંથી જ તેમની રાહ જોઈ રહી હોય છે. દોસ્તો, કહાનીમાં હવે નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સુરેશ અને મોહન જેવી અંદર આવે છે, બંને પુત્રવધુઓ પોતપોતાની વાતો શરૂ કરી દે છે. સુમને ફરિયાદ કરતા કહ્યું, જુઓ સુરેશજી, તમારી મમ્મીની હાલત, આખો દિવસ સૂઈ રહે છે, ખાવાનું બનાવવાનું પણ નથી કરતું. આજે તો માંડ માંડ થોડી રોટલીઓ બનાવી, તે પણ એટલી ઓછી કે કોઈનું પેટ પણ ના ભરાય. સુરેશ આશ્ચર્યથી બોલ્યો, મમ્મીએ આવું કર્યું? પણ મમ્મી તો હંમેશા બધાનું ધ્યાન રાખે છે. તે જ વખતે રેખા બોલી, ધ્યાન? જેઠજી, તમે તો બસ મમ્મીનો પક્ષ લેતા રહો છો. જો આજે જોઈ લીધું હોત તો સમજાઈ જાત. મેં તો તેમને સાફ કહ્યું હતું કે જો ખાવાનું નહોતું બનાવવું તો મને કહી દેતી, પણ આટલી બેદરકારી, આ તો હદ થઈ ગઈ. મોહન ગુસ્સાથી બોલ્યો, શું સાચે જ મમ્મી તમે આવું કર્યું? પુષ્પાજી દુઃખી થઈને બોલ્યા, બેટા, મેં તો પૂરું ખાવાનું બનાવ્યું હતું, કદાચ થોડું ઓછું પડી ગયું હોય. સુમન વચ્ચે જ બોલી પડી, અરે આ તો તમે દર વખતે કહો છો મમ્મી, પણ સાચું તો એ છે કે હવે તમને અમારું ધ્યાન જ નથી. રેખા પણ સુમનની વાતમાં હામાં હા મિલાવતા બોલી, હા દીદી, સાચું કહ્યું તમે. સુરેશ ગુસ્સામાં બોલ્યો, મમ્મી આ બધું શું છે? શું હવે તમને અમારી કોઈ ચિંતા નથી? જો તમે થાકી ગયા હતા તો પહેલાં જણાવી દેતી. જેવા ઘરે આવો તો આ બધી વાતો સાંભળવા મળે છે. પુષ્પાજીની આંખોમાં આંસુ સાથે બોલ્યા, સુરેશ, મેં તો ક્યારેય કોઈની ફરિયાદ નથી કરી. હું બસ ઈચ્છતી હતી કે બધા ખુશ રહે, પણ આજે તારા મોઢેથી આ બધું સાંભળીને મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. ત્યારે જ મોહન બોલ્યો, મમ્મી, હવે તમારી આ વાતો અમને ન સંભળાવો. આમ કહીને સુરેશ અને મોહન પોતાના રૂમમાં ચાલ્યા જાય છે. પુષ્પાજી એકલા જ ઊભા રહી જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે તેમના પોતાના પુત્રો તેમની વાતો પર ભરોસો નહીં કરે. તેઓ ચૂપચાપ પોતાના રૂમમાં ચાલ્યા જાય છે. ગામના સૌથી મોટા ઘરમાં રહેનારા પુષ્પાજીએ પોતાનું આખું જીવન પોતાના બંને પુત્રો સુરેશ અને મોહન માટે સમર્પિત કરી દીધું હતું. પોતાના પતિના મૃત્યુ પછી તેમણે પોતાના બાળકોને મોટા કરવામાં કોઈ કચાશ છોડી ન હતી, પરંતુ સમયની સાથે તેમના જીવનમાં બદલાવ આવ્યો. પુત્રોના લગ્ન પછી એવી પુત્રવધુ આવી કે ધીમે ધીમે ઘરમાં પુષ્પાજીની કદર ઓછી થતી ગઈ. પુત્રવધુઓના મહેણા, અપમાન અને પુત્રોની ઉપેક્ષાએ પુષ્પાજીને અંદરથી તોડી નાખ્યા હતા. તે રાત્રે રૂમમાં ગયા પછી પુષ્પાજીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેમને પોતાના પતિ રાધેશ્યામજીની વાતો યાદ આવવા લાગી. રાધેશ્યામજી હંમેશા કહેતા હતા, પુષ્પા, તારી પાસે હંમેશા થોડા ઘણા પૈસા જરૂર ભેગા કરીને રાખજે, સમયનું કોઈ ખબર નથી ક્યારે શું થઈ જાય. તેમણે પોતાના પતિની આ સલાહને ક્યારેય ભૂલી ન હતી. ધીમે ધીમે તેમણે પોતાની જરૂરિયાતોમાંથી બચાવીને થોડા પૈસા ભેગા કર્યા હતા. આખી રાત આંસુ વહાવ્યા પછી તેમણે નક્કી કર્યું કે હવે આ બધું તે વધારે સહન નહીં કરે. બીજા દિવસે સવારે પુષ્પાજીએ પોતાના પુત્રો અને પુત્રવધુઓને બોલાવ્યા અને કહ્યું, હવે હું અહીં નથી રહી શકતી. હું મારા તે નાના ઘરમાં જઈ રહી છું જે તમારા પિતાજીએ આપના માટે ક્યારેક ખરીદ્યું હતું. ત્યાં હું મારી જાતે રહીશ. સુરેશે ચોંકીને પૂછ્યું, મમ્મી, તમે આવું કેમ કરી રહ્યા છો? અહીં તમને કોણ તકલીફ આપી રહ્યું છે? પુષ્પાજીએ હળવા સ્મિત સાથે કહ્યું, તકલીફ નહીં બેટા, બસ હવે હું મારી જિંદગી મારી રીતે જીવવા માગું છું. પુત્રવધુઓ એકબીજા સામે જુએ છે અને પછી રેખાએ ગુસ્સે થઈને કહ્યું, મમ્મી, તમે ત્યાં એકલા કેવી રીતે રહેશો? અહીં બધી સુવિધાઓ છે. પુષ્પાજીએ ગંભીરતાથી કહ્યું, સુવિધાઓ કરતાં વધારે જરૂરી ઇજ્જત હોય છે વહુ. તેમની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેમણે પોતાના આંસુ લૂછ્યા અને ગામના બહારના છેડે આવેલા પોતાના નાના ઘર તરફ ચાલી નીકળ્યા. તે ઘરમાં પહોંચતા જ તેમણે રાહતનો શ્વાસ લીધો. આ ઘર તેમનું પોતાનું હતું, જ્યાં કોઈ તેમને મહેણા મારી શકે તેમ નહોતું. પોતાના નાના ઘરમાં તેમણે પોતાની ભેગી કરેલી મૂડીનો સહારો લીધો અને એક નવું જીવન શરૂ કરવાનો નિર્ણય કર્યો. ગામના બાળકોની શિક્ષણની સ્થિતિ જોઈને તેમના હૃદયમાં એક નવી લાગણી જાગી. તેમણે પોતાના નાના ઘરમાં બાળકોને ભણાવવાનું શરૂ કરી દીધું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. શરૂઆતમાં થોડા જ બાળકો આવ્યા, પરંતુ પુષ્પાજીનો ભણાવવાનો તરીકો અને તેમનો સ્નેહ બાળકોને ખેંચી લાવ્યો. ધીમે ધીમે ગામના મોટા ભાગના બાળકો તેમની પાસે ભણવા આવવા લાગ્યા. પુષ્પાજીએ માત્ર બાળકોને શિક્ષણ જ ન આપ્યું, પણ તેમને સારા સંસ્કાર અને આત્મવિશ્વાસ પણ શીખ્યો. તેમના ભણાવેલા બાળકો શાળામાં ઉત્તમ પ્રદર્શન કરવા લાગ્યા. આ સમાચારે આખા ગામમાં હલચલ મચાવી દીધી. ગામની બહારના લોકો પણ પુષ્પાજીના વખાણ કરવા લાગ્યા. તેમની શિક્ષણ આપવાની કળા એટલી પ્રખ્યાત થઈ ગઈ કે પડોશી ગામોમાંથી પણ બાળકો તેમની પાસે ભણવા આવવા લાગ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયોને લાઈક કરી દો. પુષ્પાજીની મહેનત રંગ લાવી અને તેમના કામની પ્રશંસા થવા લાગી. એક દિવસ શહેરના એક મોટા ઉદ્યોગપતિએ તેમના વિશે સાંભળ્યું અને તેમને એક શાળા ખોલવા માટે આર્થિક સહાયતાની ઓફર કરી. પુષ્પાજીએ તેને એક મોટી તક તરીકે લીધી અને ગામમાં એક શાળાનો પાયો નાખ્યો. શાળાનું નામ પુષ્પા વિદ્યા મંદિર રાખવામાં આવ્યું. શાળા ઝડપથી લોકપ્રિય થઈ અને પુષ્પાજીની મહેનતને કારણે તે એક પ્રતિષ્ઠિત સંસ્થા બની ગઈ. હવે પુષ્પાજી પાસે સંપત્તિ પણ આવી ગઈ હતી, પરંતુ તેમણે પોતાની સાદગી ન છોડી. તેમણે પોતાની સંપત્તિનો મોટો ભાગ ગામના વિકાસ અને ગરીબ બાળકોના શિક્ષણમાં લગાવ્યો. પુષ્પાજીની આ સફળતાના સમાચાર તેમના પુત્રો સુધી પણ પહોંચ્યા. હવે તેમના પુત્રોને પોતાની મમ્મીની સાચી કિંમત સમજાઈ. તેઓ પોતાની મમ્મી પાસે માફી માંગવા આવ્યા, પણ પુષ્પાજીએ તેમને સમજાવ્યું, મેં તેમને માફ કરી દીધા છે, પણ ઇજ્જત ક્યારેય માંગવાથી નથી મળતી, તેને કમાવવી પડે છે. પુષ્પાજીની વાર્તા માત્ર ગામમાં જ નહીં, પણ શહેરમાં પણ પ્રેરણાની સ્ત્રોત બની ગઈ. હવે તેઓ માત્ર ગામના સૌથી સન્માનિત મહિલા જ નહોતા, પણ એક ઉદાહરણ પણ હતા. તેમના પતિની તે સલાહ, થોડા ઘણા પૈસા જરૂર ભેગા કરજે, તેમના માટે જીવનની સૌથી મોટો સહારો બની ગઈ અને તેમને એક નવી રાહ બતાવી ગઈ. પુષ્પાજીનો આ નવો પ્રયાસ તેમના પુત્રો અને પુત્રવધુઓ માટે એક પાઠ હતો. તેમણે બતાવી દીધું કે જીવનમાં આત્મસન્માન સૌથી મોટું હોય છે અને તેને મેળવવા માટે ક્યારેક કઠિન નિર્ણય લેવા પડે છે. જો તમને આ દોસ્તો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, તમે કયા ગામ, કયા શહેરથી આ કહાની જોઈ રહ્યા છો તે કોમેન્ટ્સમાં જણાવજો. મળીએ આવી જ એક એક બીજી રસપ્રદ વાર્તા સાથે. આભાર. તમારા ગામનું નામ, શહેરનું નામ કોમેન્ટ્સમાં જરૂર જણાવજો અને દોસ્તો, વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.